પ્રશ્ન 1. કયા દેશમાં કાચની બોટલોથી બનેલી મસ્જિદ છે? A Bharat, B Thailand, C Indonesia, D Malaysia. સાચો જવાબ છે ઓપ્શન બી થાઇલેન્ડ. પ્રશ્ન 2. કયું પ્રાણી ઊંઘતી વખતે એક આંખ ખોલીને રાખે છે? એ ડોલ્ફિન, બી ઘુવડ, સી કાચબા, ડી લુમડી. સાચો જવાબ છે ઓપ્શન એ ડોલ્ફિન. પ્રશ્ન 3. કયા ગ્રહ પર એક દિવસ તેના એક વર્ષ કરતા લાંબો હોય છે? એ મંગળ, બી શુક્ર, સી બૃહસ્પતિ, ડી નેપચ્યુન. સાચો જવાબ છે ઓપ્શન બી શુક્ર. પ્રશ્ન 4. દુનિયાનો સૌથી ઝડપી ઉડતું પંખી કયું છે? એ બાજ, બી શુતુરમુર્ગ, સી પેંગ્વિન, ડી ફાલ્કન. સાચો જવાબ છે ઓપ્શન ડી ફાલ્કન. પ્રશ્ન 5. કયા દેશમાં પરવાનગી વિના ચ્યુઇંગ ગમ વેચવું ગેરકાયદેસર છે? A America, B Singapore, C Australia, D Japan. સાચો જવાબ છે ઓપ્શન ડી સિંગાપોર. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, comment અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. માનવ શરીરનું સૌથી શક્તિશાળી પેશી માસલ કયું છે? એ હૃદય, બી જીભ, સી જાંઘની પેશી, ડી બાયસેપ્સ. સાચો જવાબ છે ઓપ્શન બી જીભ. પ્રશ્ન 7. દુનિયાનો સૌથી જૂનો જાણીતી રમત કઈ છે? એ ફૂટબોલ, બી કુસ્તી, સી શતરંજ, ડી હોકી. સાચો જવાબ છે ઓપ્શન બી કુસ્તી. પ્રશ્ન 8. કયું તત્વ પાણીમાં આગ પકડી શકે છે? A sodium, B potassium, C magnesium, D calcium. સાચો જવાબ છે ઓપ્શન એ સોડિયમ. પ્રશ્ન 9. કયા દેશનો રાષ્ટ્રીય પ્રાણી યુનિકોર્ન છે? A Scotland, B Ireland, C France, D England. સાચો જવાબ છે ઓપ્શન એ સ્કોટલેન્ડ. પ્રશ્ન 10. કયો ગ્રહ ઉલટા દિશામાં ફરે છે? એ પૃથ્વી, બી શુક્ર, સી મંગળ, ડી શનિ.
સાચો જવાબ છે ઓપ્શન બી શુક્ર. પ્રશ્ન 11. કયા દેશમાં પાણીની અછતના કારણે કેટલીક જગ્યાએ દારૂ સસ્તો છે? એ Saudi Arab, B Maldives, C America, D Greenland. સાચો જવાબ છે ઓપ્શન ડી ગ્રીનલેન્ડ. પ્રશ્ન 12. કયું જીવ માથા વગર પણ ઘણા દિવસો જીવી શકે છે? એ તિલચીટો, બી શંકુ ઘોંઘો, સી સ્ટારફિશ, ડી વીંછી. સાચો જવાબ છે ઓપ્શન એ તિલચીટો. પ્રશ્ન 13. દુનિયાનું સૌથી ઠંડુ દેશ કયું છે? A Antarctica, B Siberia, C Iceland, D Greenland. સાચો જવાબ છે ઓપ્શન એ એન્ટાર્કટિકા. પ્રશ્ન 14. કયું પ્રાણી સૌથી ઊંચી કૂદકો મારી શકે છે? એ કાંગારૂ, બી ડોલ્ફિન, સી ટીડડો, ડી ચિત્તા. સાચો જવાબ છે ઓપ્શન સી ટીડો. પ્રશ્ન 15. કયા પંખીના ઈંડા લીલા લીલા રંગના હોય છે? એ મોર, બી કબૂતર, સી રોબિન, ડી ઘુવડ. સાચો જવાબ છે ઓપ્શન સી રોબિન. પ્રશ્ન 16. દુનિયાનો સૌથી નાનો દેશ કયો છે? A Monaco, B Maldives, C Vatican City, D Liechtenstein. સાચો જવાબ છે ઓપ્શન સી વેટિકન સિટી. પ્રશ્ન 17. કયો ફળ ગુરુત્વાકર્ષણ વગર પણ પાકી શકે છે? એ કેળા, બી સફરજન, સી કેરી, ડી દાડમ. સાચો જવાબ છે ઓપ્શન એ કેળા. પ્રશ્ન 18. કયું પ્રાણી ઉલટું ખાઈ શકે છે? એ ચામાચીડિયું, બી મગર, સી ઘુવડ, ડી દેડકો. સાચો જવાબ છે ઓપ્શન એ ચામાચીડિયું. પ્રશ્ન 19. દુનિયાનું સૌથી મોટું ફૂલ કયું છે? એ ગુલાબ, બી સૂર્યમુખી, સી રેફ્લેસિયા, ડી કમળ. સાચો જવાબ છે ઓપ્શન સી રેફ્લેસિયા. પ્રશ્ન 20. કયા દેશમાં એક પણ નદી નથી? A Saudi Arab, B Maldives, C Qatar, D Bahrain.
સાચો જવાબ છે ઓપ્શન એ સાઉદી અરબ. પ્રશ્ન 21. કયા ગ્રહ પર હીરોની વરસાદ થાય છે? એ બૃહસ્પતિ, બી શનિ, સી યુરેનસ, ડી નેપચ્યુન. સાચો જવાબ છે ઓપ્શન બી શનિ. પ્રશ્ન 22. માનવ શરીરમાં કયો અંગ સૌથી વધુ ઓક્સિજન વાપરે છે? એ હૃદય, બી ફેફસા, સી મગજ, ડી કિડની. સાચો જવાબ છે ઓપ્શન સી મગજ. પ્રશ્ન 23. કયા પ્રાણીનું લોહી નીલું હોય છે? એ ઓક્ટોપસ, બી દેડકો, સી કેકડો, ડી સાપ. સાચો જવાબ છે ઓપ્શન એ ઓક્ટોપસ. પ્રશ્ન 24. દુનિયાનું સૌથી જૂનું ઝાડ કયું છે? એ બ્રિસલકોન પાઇન, બી રેડવુડ, સી વટવૃક્ષ, ડી દેવદાર. સાચો જવાબ છે ઓપ્શન એ બ્રિસલકોન પાઇન. પ્રશ્ન 25. કયું પ્રાણી સૌથી લાંબુ જીવન જીવી શકે છે? એ કાચબો, બી વ્હેલ, સી મગર, ડી હાથી. સાચો જવાબ છે ઓપ્શન એ કાચબો. પ્રશ્ન 26. શક્કરિયાનું ખાવાથી કયા રોગમાં ફાયદાકારક છે? એ આંખની સમસ્યાઓ, બી કબજિયાત, સી બ્લડ પ્રેશર, ડી ઉપરોક્ત તમામ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. મિત્રો, વિડિયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે. લાઇક, comment અને સબસ્ક્રાઇબ કરો, જેથી હું નવા નવા વિડિયો લાવતો રહું. આભાર.